નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ એક હજાર વીસથી એક હજાર વીસ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર એકથી એક હજાર ઓગણએંસી રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ આઠસો પંચાવનથી એક હજાર એકાવન રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો પચીસ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ છસો પચાસથી આઠસો રૂપિયા. મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો, એક હજાર રૂપિયા સુધીના મગફળીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. પોરબંદર માર્કેટ યાર્ડ આઠસો પંચોતેરથી એક હજાર પચાસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ નવસો વીસથી એક હજાર સડસઠ રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ નવસો પચાસથી અગિયારસો છેતાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજારથી એક હજાર પંચાવન રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ સાતસો એકતાલીસથી તેરસો અગિયાર રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.